શોભો સાધુરે સદા શરણને
જગતે અના.
જગતે અનાસક્ત છો શાસ્ત્રીજી ગુરુ.
લગની લાગી મને સ્વામિનારાયણ નામની રે. સ્વામિનારાયણ નામની ને શ્રી ઘનશ્યામની. લગની લાગી મને સ્વામિનારાયણ નામની રે. સ્વામિનારાયણ નામની ને ગુણાતીત ધામની.
નિયમિત કોકને મદદ કરીએ, સારી રીતે બોલીએ, કોઈને દુઃખી ન કરીએ, મા બાપની આજ્ઞા પાલન કરીએ, ચોરી ન કરીએ, જૂઠું ન બોલીએ, બને તો કોકને મદદરૂપ થઈએ, કોઈને નડીએ નહીં. આ સારા કર્મ. ખરાબ કર્મ, કોઈની વસ્તુ લેવી, ચોરી કરવી, કોઈને દુઃખી કરવો, કોઈને હરાવો, કોઈનું ખોટું કરવું, એ ખરાબ કર્મ. તો મનુષ્ય જીવનમાં આપણે આવી રીતે સારા કર્મ અને ખરાબ કર્મ કરીએ તો જે બેંકમાં આપણું ખાતું એમાં પૈસા ભેગા કરીએ, ભગવાનના ખાતાની અંદર પણ આપણા સારા અને ખરાબ કર્મનું આ રીતનું બેલેન્સ ભેગું. જ્યારે જ્યારે આપણે જે કોઈ પણ વ્યક્તિ છે રાતોરાત ભિખારી થઈ ગયો, ઘર બંગલો બધું વેચી ગયું, પણ ખાતાનું બેલેન્સ ઝીરો થાય. ખાતામાં બેલેન્સ તો રહે ને, ઝૂંપડીમાં રહેવા જતો રહેતો હોય તો શરીર પડ્યું પડ્યું રહે આપણું. બીજા જન્મની અંદર જઈએ પણ આ સારા અને ખરાબ કર્મનો જે આપણું બેલેન્સ છે એ તો જમા હોય. જ્યારે તમે બીજો જન્મ ધરો એ વખતે તમારે આ બેલેન્સ એટલે એને પ્રારબ્ધ કહેવાય. શું કહેવાય? પ્રારબ્ધ. એ પ્રારબ્ધના કારણે આ જન્મની અંદર તમે ઘણા સારા કામ કરતા હો, તમે નીતિવાળા હો, મહેનતુ હો, સંસ્કારી હો, છતાં પણ એવા લોકોના જીવનમાં બહુ તકલીફો હોય. એટલે આ લોકો શું કહે, હું તો સાહેબ કોઈ દુઃખી કરતો નથી, સારું જીવન જીવું છું, ભગવાનને ભજું છું, તો મારા જીવનમાં જ કેમ તકલીફો? ત્યારે આપણને યાદ આવવું જોઈએ કે આપણું ગયા જન્મનું પ્રારબ્ધ છે. શું છે? ગયા જન્મનું ભેગું કરેલું આપણું પ્રારબ્ધ. એ જન્મને ખરાબ કર્મો કરેલા છે, જે આ જન્મની અંદર સારા કર્મો છતાં એ જ્યાં સુધી બેલેન્સ ઝીરો નહીં થાય ત્યાં સુધી ભોગવવું જ પડશે. તમારું જૂનું બેલેન્સ છે એ તમારે આ વખતે ભોગવવું જ પડે. પણ ભગવાન વિધિના જે લેખ છે એ વિધાતા પણ ચેન્જ કરી શકે નહીં. પણ મહંત સ્વામી અને પ્રમુખ સ્વામી મહારાજ જેવા આવા જે સત્પુરુષ છે એમની દ્રષ્ટિ આપણા ઉપર થાય, એમની કૃપા થાય તો આપણા પૂર્વજન્મના જેટલા આવા પાપો છે ને ઓટોમેટિક બળી જાય. શું થાય? અને એ પાપ આ જન્મમાં ભોગાવવા પડે. આ જન્મમાં તમે ઘણી મહેનત કરતા હો, ઘણો પુરુષાર્થ કરતા હો, છતાં પણ તમને લાગે કે સાહેબ હું સારું જીવન જીવું છું, મારે તકલીફો કેમ?
તો એ ગયા જન્મનું પ્રારબ્ધ છે. અને એ ગયા જન્મનું જે પ્રારબ્ધ છે, ભગવાને પણ કીધું દરેકે ભોગવવું પડે, પાંડવોને ભોગવવું પડ્યું હતું. પણ તમારા ઉપર આવા સાચા સદગુરુ એની દ્રષ્ટિ થાય. સદગુરુની અંદર તાકાત છે, સત્પુરુષમાં તાકાત છે, આવા આવા ભગવાનને ધારવાવાળા સંતમાં તાકાત છે. તમે આવા સંતને રાજી કરો, એની આજ્ઞાની અંદર રહો. આજ્ઞા કરવાનું શું? રાજી કરો એટલે તમે એક હિન્દુ તરીકે સારું જીવન જીવો, વહેલા ઉઠો, નાહી ધોઈ પૂજા કરો, ભગવાનને યાદ કરો, ભગવાનને થાળ બનાવીને જમાડો, તો પછી જમો. તમે બે ટાઈમ પ્રાર્થના કરો, સુવો એ વખતે ભગવાનને યાદ કરો, ચોરી કરો નહીં, ખોટું બોલો નહીં, કોઈને દુખી કરો નહીં, કોઈ જીવની હિંસા કરો નહીં. બસ આ સભા ભરો. આ શું થયું? આ સત્પુરુષ રાજી થયા. રાજી એમને આપણું કશું જોતું, પણ આપણે એક સારા માણસ બની, સારા નાગરિક બની, ભગવાન સાથે જોડી સારું કાર્ય કરી એટલે આ રીતે રાજી થયા. એમે એમને જે નિયમ આપ્યા આપણને, સત્સંગીના નિયમ કીધા પંચવ્રતમાં, એ નિયમ આપણે ફોલો કરીએ.